માણાવદર મામલતદારની સ્મશાનગૃહની મુલાકાત બાદ પાલિકાએ તાબડતોબ સફાઈ અભિયાન હાથ ધર્યું. માણાવદર પાલિકા હસ્તકના સ્મશાનગૃહમાં લાઇટો બંધ હતી. પીવાના પાણીની કોઈ જાતની વ્યવસ્થા ન હતી. ચારે બાજુ ગંદકીના થરો ઉભરાયા હતા. સ્મશાનમાં અગ્નિદાહ દેવા શબને લઈ આવનાર ડાધુઓ બેસી શકે તેવા સ્વચ્છ બાંકડા રહ્યા ન હતા. બાકડા ધૂળથી લપેટાઈ ગયા હતા. સંડાસ બાથરૂમ સફાઈના અભાવે નરકાગાર બની ગયા હતા. આવા કારણો માણાવદરમાં નવા આવેલા મામલતદાર મહેશભાઈ શુક્લાની સ્મશાનની સરપ્રાઇઝ વિઝિટથી બહાર આવ્યા હતા. મામલતદાર મહેશભાઈ શુક્લાની સૂચનાથી તાત્કાલિક અસરથી માણાવદર પાલિકાના ચીફ ઓફિસરે સ્મશાનગૃહની મુલાકાત લીધી હતી અને ચીફ ઓફિસર એમ.આર. ખીચડીયાએ પાલિકાના સફાઈ કર્મચારીઓ, વીજ વિભાગના કર્મચારીઓને સાથે રાખી પોતે માથે ઊભા રહીને સમસ્યાઓ નિપટાવી હતી. સફાઈ અભિયાન પછી પણ મામલતદારે સ્મશાનગૃહની ફરી વિઝિટ કરી હતી અને સંતોષ માન્યો હતો. અહેવાલ જિજ્ઞેશ પટેલ, માણાવદર.
જી, ઓકે.
મહેશ શુક્લ, મામલતદાર, માણાવદર. આજરોજ નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહની આકસ્મિક મુલાકાત લેતા સ્મશાન ગૃહની અંદર તેમજ સ્મશાન ગૃહની બહારના ભાગમાં એક તો સ્વચ્છતાની પૂરતી જરૂરિયાત છે, જે સાથે સંબંધિત નગરપાલિકાના જે કર્મચારી આવેલ હતા એને સૂચન કર્યું છે. પાણીની ત્યાં તાકીદની જરૂરિયાત છે, તે બાબતે પણ એમને સૂચન કરવામાં આવ્યું છે. અને સ્મશાન એક એવી જગ્યા છે કે જ્યાં માણસ તેનો અંતિમ વિસામો હોય છે, એટલે એટલી સ્મશાનની જગ્યા દેશ વિદેશથી આપણી સ્મશાન યાત્રા જે જે ઘરની હોય એમાં પણ બહારના વિસ્તારમાંથી લોકો આવતા હોય છે અને જેના ઉપરથી આપણી જે આખી ભાવના છે એ ત્યાં દેખાતી હોય, પ્રદર્શિત થતી હોય છે. એટલે મેં સ્મશાનની મુલાકાત લીધી. હકીકતમાં એવું લાગ્યું કે તાકીદની જરૂરિયાત છે કે ત્યાં સ્વચ્છતાની જરૂરિયાત છે, પાણીની જરૂરિયાત છે અને લાઇટની જરૂરિયાત છે. આ બાબતે ત્યાં સંબંધિતોને સૂચના આપવામાં આવી છે અને